હોસ્પિટલ માં પ્રસૂતિ માટે ગાયનેક જગ્યા ખાલી ગાયનેક ડોક્ટર ના મળે આવી પરિસ્થિતિ આપણી છે ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવસવનો કાર્યક્રમ ચાલતો હતો એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ ગુજરાત સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી શાળાઓ નથી હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા ત્યાંથી થોડો દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી થોડા વખત પહેલા હું છોટા ઉદેપુરને કમાટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા એમણે કીધું કે સાહેબ અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા અમારું ઘર બાંધવાનું છે અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે અમને છોડાવી આપો તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે થોડા વખત પહેલા હું કોવર્ટ ના તુરખેડા વિસ્તાર મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિ હતી સગર્ભા હતી અને પ્રસૂતિ ની પીડા થઈ અને એટલી પીડા થઈ એટલી પીડા થઈ તમે કલ્પના કરો કે રોડ નઈ હોવાના કારણે 108 નઈ પહોંચવાના કારણે આપણી બેન રસ્તે મૃત્યુ થઈ ગયું ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને વાત બનવું પડશે આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે આજે મોટા રાઠવા નાના રાઠવા ભેગા નથી થતા એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણું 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 કોઈ સાંભળતું નથી એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી પક્ષ સંગઠન કે નાતી જાતી બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે તૈયાર છો બધા સૌપ્રથમ આપણે આદિવાસી છે આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનો હતો ભાઈ મેં જાતિનો દાખલો નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થતે જોરથી બોલો ભાઈ ખબર હોય એ લોકો મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચૈતરભાઈ તમે ડેડિયાપાડા વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો જાતિનો દાખલો મેં ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું હતું નહોતું થવાનું ને એટલે કેમ છું

જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે અને પછી પક્ષ પાર્ટી આવશે આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણો સમાજ આગળ આવશે આજે તમે જોઈલો આપણો પ્રતિનિધિત્વ કા છે આપણા નેતાઓ કા છે અહીંયા ટપાલ આપવાવાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે અહીંયા ગ્રામ સેવક ની ટીડીઓ ની મામલતદાર ની ભરતી થાય બધા લોકો બહાર થી આવે અહીંયા એક ભીડ ગાળ ની પણ ભરતી થાય છે એ ભીડ ગાળો પણ બધા બહાર થી આવે આવે છે કે નથી આવતા જે લોકો બહાર થી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે હેજડો છે મોરોડો છે કે ખાકરો છે તો પણ એ લોકો લાગી જાય છે તો શું આપણા છોકરાઓ ન લાગે આપણા છોકરાઓ કાબિલ નથી જે પણ કેમ નથી લાગતા કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનો ઉપદતું નથી એટલા માટે કેમ જો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે તે દિવસે આદિવાસી સમાજ એક થશે મિત્રો અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું ભાઈ તમારો આ ભણવાનો સમય છે ભણો સાનામાના બરાબર છે ભણો તમારો કેરિયર બનાવો તમારી યુવા શક્તિનો તમારો જોમ જુસ્સો સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વપરો તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે માત્ર હાર હાર આવે આઈફોન ના મોબાઈલ લઈ માંગવાથી હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે પાર્ટીઓ કરે બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી ડીજે મંગાવે છે આખી રાત નાચે તો પણ થાકે નહીં કીધું ને આગળ ભાઈ મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું કઈ વાંધો નહીં નાચો પણ રમો પણ બધું જ જોઈએ છે બધું જ કરો પણ આ સમય તમારો ભણવાનો છે એટલે ભણવામાં ધ્યાન આપો ભણવામાં ધ્યાન આપો અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે છોકરાઓ કેટીએમ આર1 લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે આપી દો એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલ માં નથી ઘણા પાર્ટીઓ કરે ઘણા બેન્ટો જાય ઘણા રેસ કરે ઘણી પાર્ટીઓ કરે હરિફાઈ કરે ને કેટલાય તો ચાર ધામના યાત્રા નીકળી જાય પંદર પંદર દાડા પદયાત્રાઓમાં તો યુવાનોને કેમ છું તમારો સમય આજે ભણવાનો છે પદયાત્રાનો નથી તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે આપણા લોકો બધા 15 20 દાડે પદયાત્રામાં ભરો છો ભાઈ એ સમય તમારો નથી તમારે ભણવાનો છે તો ભણો અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે એમને પણ વિનંતી કરું છું છું હું હું અનેક મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશ હોય ગુજરાત હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું તમે વિચાર કરો રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે મીણા જાતિમાં એક વ્યક્તિ નોકરી લાગે એટલે એના ભાઈના છોકરા એના બેનના છોકરાઓને એ જવાબદારી લઈ લે છે એના ભાઈના છોકરાની ફી પોતે ભરે પોતાના રૂમ પર રાખે ભણાવે છે જ્યારે આપણામાંથી બધાને હું કહેતો નથી કહેવાની વાત કડવી છે પણ ખોટું ન લગાડતા જ્યારે આપણે તમે હોય કે અમે હોય આપણે નોકરી લાગી ગયા એટલે બેનના છોકરા શું કરે ભાઈના છોકરા શું કરે કાકાના પોયરા શું કરે કોઈ આપણે ધ્યાન આપતા નથી એટલા માટે જ રાઠવા હોય કે વસાવા હોય કે ચૌધરી હોય કે ગામી હોય આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે એટલા માટે જ હું કેમ છું આપણા વિસ્તારમાં દારો ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે છે અમે કેમ અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી દેશ જ્યારે શાળાઓ માટે આંદોલન કરવું પડે રસ્તાઓ માટે આંદોલન કરવું પડે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે સિંચાઈ ના પાણી માટે આંદોલન કરવું પડે ત્યારે હવે સમયમાં આપણે લડેંગે જીતે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી જો સરકાર આદિવાસીઓ વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસ રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવાડિયા રાખીશું કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવાડિયામાં અમારું નર્મદાનું પાણી છે

આજે પણ અમે બોર્ડર લેસ થઈને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય પર બેસે અને જ્યારે પણ હાઈવે માં જમીનો જોઈએ જ્યારે પણ રેલવે માં જમીનો જોઈએ જ્યારે પણ નેરો માં જમીનો જોઈએ મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે કેમ સરકારને ખબર નથી અહીંયા રસ્તા નથી અહીંયા પાણી નથી અહીંયા નળ સે જળમાં પાણી નથી આવતું અહીંયા રેતી રોયલ્ટીમાં બીએમઆઈ ફંડમાં ભ્રષ્ટાચાર થાય છે સરકારને બધું જ ખબર છે મિત્રો પણ સરકાર આ કરવા માંગતી નથી એટલે આજે દેશ અને ગુજરાતમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે

ભીલ પ્રદેશ છૂટું પડશે તો આપણને ફાયદો થવાનો છે થવાનો છે કે નથી થવાનો એટલા માટે જ અમે ભીલ પ્રદેશ માંગીએ છીએ આજે અમેરિકા જેવા દેશમાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાંય તો પચાસ રાજ્ય છે એટલા માટે સુચારુ વહીવટ થાય એના માટે આવનારા દિવસોમાં અહીંયા અમે ભીલ પ્રદેશ બનાવવા જઈ રહ્યા છે મિત્રો સરકારો ગરીબ કલ્યાણ મેળાઓ કરશે નલ સે જલ લાવશે પણ એમના મળતિયા માટે છે આજ દિન સુધી આપણને નળમાંથી પાણી આવ્યું ગરીબ કલ્યાણ મેળાઓમાં બોલાવશે પાવડા ને ટીકમ ને ટગારા જ આજ દિન સુધી આપણને આપ્યા છે આપ્યા છે ને ગરીબ કલ્યાણ મેળામાં આજ દિન સુધી આદિવાસીઓને પાવડા ટીકમ ને ટગારા જ આપ્યા છે એટલા માટે કેમ છું હવે પાવડા ટીકમ ટગારા પર અપેક્ષા નહી રાખતા હવે 5 કિલો ચોખા માટે લાઈન ઉપર ઉભો રહેવા માટે ટેવાવી દીધા છે બેંકમાં માં લાઈનો ચોખા માટે લાઈનો દવાખાને લાઈન મામલતદાર માં લાઈન કલેક્ટરમાં માં લાઈન ક્યાં સુધી લાઈન પર રહેવાનું છે એટલા માટે જ આવનારા ભવિષ્યમાં તમને હું વિનંતી કરું છું પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય સંગઠનો બધા ઘરે મૂકીને એક થવું પડશે વસાવા રાઠવા ગામેઠી ચૌધરી ડામોર બારિયા અંદર અંદર આપણે બધા લડાયા કરીએ છીએ એ પણ આપણે ભૂલીને આવનારા ભવિષ્યમાં એક થશું તો જ આગળ વધીશું અને આજે મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે એમને પણ હું વિનંતી કરું છું ભાઈ અડધી બાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાતા ભાઈ ઘણા કલાકાર મિત્ર અડધી બાટલી પાજી દે અડધી બાટલી પાજી દેવા પણ ગીતો બનાવ્યા છે આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયા છે મેં ડેડિયા પાડામાં એક ભાષણ આપ્યું હતું ત્યાં એક અમારે

ત્રણ લાખ આપી દેજો અમને વાંધો નથી પણ અમારા વિસ્તારમાં અને ડીજે ના ભાવ પણ ઓછા કરજો એ યુવાનો ને ખાસ તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે અગિયાર વાગે થી નાચો જથર વધર જથર વધર હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે બરાબર આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની આપણી સંસ્કૃતિ જોલી વાગી નાચવાની છે બરાબર છે એટલે આપણી સંસ્કૃતિ ને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાપા પડી જવાના છે આજે તણ ત્રણ પેઢી ના દાખલા માંગે છે ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ મારી વાત ખોટી છે કે સાચી છે આજે જાતિનો દાખલો કઢાવવા જાજો આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા દે બની ગયા પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે ચૌદ જાતના પુરાવા માગે છે ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ પૂજા વિધિ આપણી મરણ વિધિ જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે એટલા માટે હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો આપણી પરંપરા આપણી રૂઢી પ્રથા આપણી પૂજા વિધિ આપણે સૂર્યને પૂજતા હતા ચાંદને પૂજતા હતા આપણે વાયુ નદી નાળા પહાડ ઝાડ વાઘ બધાને પૂજતા હતા એને પણ આપણે ભૂલવાનું નથી ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે તો મિત્રો વધારે વિશેષ નથી કેતા આજે તો સ્નેહ મિલન નો કાર્યક્રમ હતો છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય નિરંજનભાઈ હોય ડોક્ટર જયરામભાઈ હોય તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે